હિમાચલ પ્રદેશમાં ભારે વરસાદ અને ભૂસ્ખલનથી તારાજી સર્જાઈ છે. હિમાચલમાં એક જ દિવસે ચાર સ્થળે વાદળ ફાટ્યા હતા. ચાર લોકોના મોત થયા. ચોવીસ કલાક બાદ હજુ પણ ઓગણપચાસ લોકો લાપતા છે. NDRF અને SDRF, પોલીસ તથા હોમગાર્ડ રેસ્ક્યુમાં લાગ્યા છે. હિમાચલમાં બિયાસ, પાર્વતી નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું. કુલુ, મણિકર્ણ, ભૂંતર, મનાલી, શિમલામાં ભારે તારાજી. સુડતાલીસ ઘર, દસ દુકાનો, ચૌદ પુલ વહી ગયા. ત્રણ સ્કૂલ અને એક દવાખાનું, ત્રીસ વાહનો પણ વહી ગયા. હિમાચલમાં સાત કલાકમાં બાર ઇંચ વરસાદ વરસ્યો. મણિકર્ણ ઘાટીમાં મલાના નાળામાં વાદળ ફાટ્યું હતું. મલાણા પાવર પ્રોજેક્ટનો એક ડેમ તૂટી ગયો. તેના પગલે બિયાસ અને પાર્વતી નદી પાણી પાણી થઈ ગઈ. નદીઓમાં આવેલા ભારે પાણીથી વિનાશ વેરાયો છે. કુલ્લુ પાસેના અનેક ગામોમાં પાણી ફરી વળ્યા છે. રસ્તાની લગોલગ પાણી આવી ગયા તો અનેક પુલ તણાયા, અનેક ઘરો પત્તાના મહેલની જેમ પાણીમાં ગરકાવ થઈ ગયા. એક જ દિવસમાં ચાર સ્થળે આભ આભ ફાટ્યું હતું, જેમાં બિયાસ નદીમાં ઘોડાપૂર આવ્યું છે. બંને કાંઠે વહેતી થઈ છે અને જેના કારણે અનેક લોકો પણ ફસાઈ ગયા હતા. આ પ્રચંડ સ્વરૂપના કારણે નદી કિનારે વસેલા જે લોકો હતા તે ક્યાંક એક બાદ એક ડૂબવા લાગ્યા હતા, ત્યારે તેમનું રેસ્ક્યુ કરીને તેમને આ પાણીમાંથી બહાર પણ કાઢવામાં આવ્યા હતા. હાલમાં એસડીઆરએફ છે, NDRF છે, હોમગાર્ડ્સની ટીમ છે કે જે લોકોની લોકોને બચાવવામાં લાગી છે, લોકોનું રેસ્ક્યુ કરવામાં લાગી છે. એક તરફ જોઈ રહ્યા છો કે રેસ્ક્યુ કરવામાં આવી રહ્યો છે, દોરડાની મદદથી લોકોને આ પાણીમાંથી બહાર કાઢવામાં આવી રહ્યા છે, તો બીજી તરફ બિયાસ પાર્વતી નદીનું આ રૌદ્ર સ્વરૂપ કે જેમાં તેજ ગતિથી પાણી વહી રહ્યું છે અને ખાસ જે આસપાસ જે પુલ આવેલા છે તે પણ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે. અત્યાર સુધી આ આખી દુર્ઘટનામાં ચાર લોકોના મોત થઈ ગયા છે, ઓગણપચાસ જેટલા લોકો લાપતા.